નમસ્કાર. જે લોકો ગુજરાત પોલીસમાં એક ટેકનિકલ ભૂમિકા સાથે પોતાની કારકિર્દી બનાવવા માંગે છે, એમના માટે એક બહુ જ મોટી અને સારી તક આવી છે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડે એક નવી જાહેરાત બહાર પાડી છે. તો ચાલો, આ ભરતી વિશે બધી જ માહિતી એકદમ વિગતવાર સમજી લઈએ. અને ચાલો શરૂઆત કરીએ સૌથી મહત્વના આંકડાથી. કુલ 870 જગ્યાઓ પર ભરતી થવાની છે. સાચે જ આ એક બહુ મોટી તક કહી શકાય. તો આ જે 870 જગ્યાઓ છે, એને બે અલગ અલગ પોસ્ટમાં વહેંચવામાં આવી છે. પહેલી છે પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે પીએસઆઈ વાયરલેસ માટે, જેમાં 172 જગ્યાઓ છે અને બીજી છે ટેકનિકલ ઓપરેટર, જેના માટે 698 જગ્યાઓ છે. આજે આપણે આ ભરતીની આખી પ્રોસેસને પાંચ ભાગમાં સમજવાના છીએ. પહેલાં આપણે જોઈશું કે આ તક શું છે, પછી કોણ અરજી કરી શકે છે એની વાત કરીશું, અરજી કેવી રીતે કરવી એની પ્રોસેસ સમજીશું, પરીક્ષાનું માળખું કેવું હશે એના પર નજર નાખીશું અને છેલ્લે ફાઇનલ સિલેક્શન કેવી રીતે થશે એની ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા વિભાગથી. જોઈએ કે આ ભરતી શા માટે આટલી ખાસ છે અને ઉમેદવારો માટે આમાં શું તક રહેલી છે. એક વાત સમજી લો, આ કોઈ સાધારણ પોલીસ ભરતી નથી. આ ખાસ કરીને પોલીસ ફોર્સના ટેકનિકલ અને સ્પેશિયલાઇઝ્ડ રોલ્સ માટેની છે અને આ ગ્રેડ 3 કેડરની જગ્યાઓ છે, જે કરિયર માટે એકદમ મજબૂત પાયો પૂરો પાડે છે. હવે વાત કરીએ સૌથી અગત્યના સવાલની: કોણ આના માટે એપ્લાય કરી શકે છે? મતલબ કે એલિજિબિલિટી શું છે? ફોર્મ ભરતા પહેલા દરેક ઉમેદવારે એ પાક્કું કરી લેવું જોઈએ કે તેઓ બધા જ માપદંડો પૂરા કરે છે. તો ચાલો આ ચેકલિસ્ટને બરાબર ધ્યાનથી જોઈએ. જો, અરજી કરવાની જે છેલ્લી તારીખ છે, એટલે કે 29 જાન્યુઆરી 2026, એ દિવસે ઉમેદવારની ઉંમર 35 વર્ષથી વધારે ન હોવી જોઈએ. આ એકદમ બેઝિક અને મુખ્ય શરત છે. પણ હા, આમાં અમુક છૂટછાટ પણ છે. ચાલો એને બરાબર સમજી લઈએ. જનરલ કેટેગરીની મહિલાઓ અને રિઝર્વડ કેટેગરીના પુરુષો માટે 5 વર્ષની છૂટછાટ છે, જ્યારે રિઝર્વડ કેટેગરીની મહિલાઓ માટે આ છૂટ 10 વર્ષની છે. એક વાત ખાસ યાદ રાખજો, કોઈપણ સંજોગોમાં મહત્તમ ઉંમર 45 વર્ષથી વધારે નહીં ચાલે. હવે વાત કરીએ એજ્યુકેશન ક્વોલિફિકેશનની, જે બહુ સ્પેસિફિક છે. અહીંયા જે લખ્યું છે તે સીધું નોટિફિકેશનમાંથી જ છે, એટલે ખાસ ધ્યાન આપજો. એ પાકું કરી લેવું કે ઉમેદવારની ડિગ્રી આમાંથી કોઈ એક બ્રાન્ચમાં હોય અને એ પણ ઓછામાં ઓછા 4 વર્ષના કોર્સની હોવી જોઈએ. ડિગ્રી તો ખરી જ, પણ એની સાથે બીજી પણ કેટલીક શરતો છે, જેમ કે કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ હોવું જોઈએ અને ગુજરાતી અથવા હિન્દી ભાષા આવડવી જોઈએ. અને સૌથી અગત્યની વાત, બધા જ જરૂરી ડોક્યુમેન્ટ્સ અને સર્ટિફિકેટ્સ અરજીની છેલ્લી તારીખ પહેલાં ઇસ્યુ થયેલા હોવા જોઈએ. ઓકે, તો માની લો કે તમે એલિજિબલ છો. તો હવે સવાલ એ છે કે એપ્લાય કેવી રીતે કરવું? ચાલો એની આખી પ્રોસેસ સ્ટેપ બાય સ્ટેપ સમજીએ, જેથી કોઈ ભૂલ ન થાય. આ તારીખો તમારા કેલેન્ડરમાં અત્યારે જ માર્ક કરી લો.
એપ્લિકેશન 9 જાન્યુઆરીએ શરૂ થશે અને 29 જાન્યુઆરીએ રાત્રે પૂરી થઈ જશે. હા, ફી ભરવા માટે 1 ફેબ્રુઆરી સુધીનો ટાઈમ મળશે, પણ મારી સલાહ છે કે છેલ્લી ઘડી સુધી રાહ ના જોવી. પ્રોસેસ એકદમ સિમ્પલ છે. સૌથી પહેલાં ઓજસ ગુજરાતની વેબસાઇટ પર જવાનું. ત્યાં બંને પોસ્ટ માટે એક જ કોમન ફોર્મ ભરવાનું છે. તમારી ડિટેલ્સ ભરીને ફોટો અને સહી અપલોડ કરવાના રહેશે. પછી એપ્લિકેશન કન્ફર્મ કરી, જો લાગુ પડતી હોય તો ફી ભરી દેવાની અને છેલ્લે કન્ફર્મ થયેલા ફોર્મની પ્રિન્ટ કાઢીને સાચવી રાખવી ખૂબ જ જરૂરી છે. હવે એપ્લિકેશન ફી કેટલી છે? તો જુઓ, એમાં બહુ સિમ્પલ છે. ફક્ત જનરલ કેટેગરીના ઉમેદવારોએ જ 100 રૂપિયા અને જે પણ સર્વિસ ચાર્જ હોય એ ભરવાનો છે. બાકીના બધા જ રિઝર્વડ કેટેગરીના ઉમેદવારો માટે કોઈ ફી નથી. ચાલો, ફોર્મ તો ભરાઈ ગયું, પણ હવે આવે છે અસલી પડકાર, લેખિત પરીક્ષા. આ એક્ઝામ પાસ કરવી બહુ જરૂરી છે. ચાલો જોઈએ કે એક્ઝામનું આખું સ્ટ્રક્ચર કેવું હશે અને એમાં શું પૂછાશે. જુઓ, તમારી એક્ઝામ ટોટલ 200 માર્ક્સની હશે અને એને બે ભાગમાં વહેંચેલી છે. પાર્ટ એ, જે 80 માર્ક્સનો છે, અને પાર્ટ બી, જે 120 માર્ક્સનો છે. એક વાત ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે કે બંને પાર્ટમાં ઓછામાં ઓછા 40% માર્ક્સ લાવવા ફરજિયાત છે. તો જે પહેલો ભાગ છે, પાર્ટ એ, એ જનરલ સબ્જેક્ટ્સનો છે. એમાં 25 માર્ક્સનું રીઝનિંગ અને 25 માર્ક્સનું ગણિત હશે. એ સિવાય 15 માર્ક્સ ભારતના બંધારણના અને 15 માર્ક્સ કરંટ અફેર્સ અને જનરલ નોલેજના હશે. આ 80 માર્ક્સ મેરિટમાં બહુ મોટો ભાગ ભજવશે. હવે આવે છે પાર્ટ બી, જે આખી ગેમ ચેન્જ કરી શકે છે. આ સંપૂર્ણપણે ટેકનિકલ છે. એમાં તમારી એન્જિનિયરિંગ બ્રાન્ચના મુખ્ય વિષયો જેવા કે ઇલેક્ટ્રોનિક્સ, કમ્યુનિકેશન, કમ્પ્યુટર નેટવર્ક્સ વગેરેનો સમાવેશ થાય છે. આ 120 માર્ક્સ તમારા ટેકનિકલ નોલેજને બરાબર ચકાસશે. અને હા, માર્કિંગ સ્કીમ સમજવી ખૂબ જ જરૂરી છે, કારણ કે અહીં નેગેટિવ માર્કિંગ છે. દરેક સાચા જવાબનો એક માર્ક મળશે, પણ દરેક ખોટા જવાબ માટે 0.25 માર્ક કટ થશે. જો કોઈ સવાલ ના આવડતો હોય તો ઓપ્શન ઈ સિલેક્ટ કરી દેવાનો, જેથી તમારા માર્ક્સ ન કપાય. ઓકે, તો રિટન એક્ઝામ ક્લિયર થઈ ગઈ, પછી શું? સિલેક્શનને પાક્કું કરવા માટે ફાઇનલ સ્ટેજ કયા છે? ચાલો, હવે એના પર એક નજર કરીએ. અહીંયા અમુક કેન્ડિડેટ્સ માટે એક એડવાન્ટેજ છે, બોનસ માર્ક્સનો. જો કોઈ માન્ય રમતવીર હોય અથવા વિધવા ઉમેદવાર હોય તો એમને લિખિત પરીક્ષામાં મળેલા કુલ ગુણના 5% બોનસ તરીકે મળશે. આ માર્ક્સ ફાઇનલ મેરિટમાં બહુ મોટો ફેરફાર લાવી શકે છે. હવે માની લો કે બે કેન્ડિડેટ્સના માર્ક્સ બરાબર સરખા આવ્યા, તો કોને સિલેક્ટ કરાશે? એના માટે પણ ચોક્કસ નિયમો છે. પહેલાં તો જેની ઉંમર વધારે હશે એને ચાન્સ મળશે અને જો ઉંમર પણ સરખી હોય તો પછી ધોરણ 12માં જેના માર્ક્સ વધારે હશે એને પસંદગી મળશે.
અને હવે એ વાત જેના માટે આ બધી મહેનત છે. સેલરી. સિલેક્ટ થયા પછી પગાર કેટલો મળશે? તો પીએસઆઈ વાયરલેસ માટે પહેલા 5 વર્ષનો ફિક્સ પગાર દર મહિને 49,600 અને ટેકનિકલ ઓપરેટર માટે 40,800 રૂપિયા રહેશે. તો આ ભરતી વિશેની લગભગ બધી જ જરૂરી માહિતી હવે આપણી પાસે છે. હવે સવાલ ફક્ત એક જ છે, શું આપ આ પડકારજનક પણ પ્રતિષ્ઠિત ભૂમિકા નિભાવવા માટે તૈયાર છો? જે પણ ઉમેદવારો યોગ્યતા ધરાવે છે, એમણે આ સુવર્ણ તકને બિલકુલ જવા દેવી જોઈએ નહીં.